જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું શ્રાવણ માસનું મહાત્મ આ મહિનામાં કયા કાર્યો કરવા કયા કાર્યો ન કરવા કયા ઉપાયો કરવા જેનાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય તથા શ્રાવણ માસમાં નિત્ય સાંભળવામાં આવતી શિવ પુરાણની કથાનો અધ્યાય પહેલો સાંભળશું તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ત્રેવીસ ગુરુવારથી શ્રાવણ માસ શરૂ થઈ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી શ્રાવણ માસ ચાલશે મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવાનો મહિનો શ્રાવણ માસને શિવ સિદ્ધ માસ કહેવામાં આવે છે આ મહિનામાં પૂજા કરવાથી ભગવાન ભોળાનાથ જલ્દી પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોની મનોકામના પૂરી કરે છે શિવપુરાણમાં કહ્યું છે કે જે ભક્ત રુદ્રાક્ષ ધારણ કરીને કપાળ પર ભસ્મનું ત્રિપુણ કરી શિવલિંગ પર જળાભિષેક કરી બિલીપત્ર અર્પણ કરી શિવ પંચાક્ષરી કે મહામૃત્યુજય મંત્રથી ભગવાન શિવનું પૂજન અર્ચન કરે છે તે જ સાચો શિવકણ બને છે અને તેની પૂજા જ સાર્થક નીવડે છે ભગવાન ભોળાનાથ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે આથી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો આ રીતે શિવ પૂજન કરવું જોઈએ જો આખો મહિનો શિવ પૂજન ન થઈ શકે તો શ્રાવણ મહિનાના દરેક સોમવારે આ રીતે શિવપૂજન કરવું કારણ કે ભગવાન ભોળાનાથને સોમવાર અતિ પ્રિય છે શ્રાવણ મહિનાના સોમવારના વ્રત કે ઉપવાસ કરવાથી વ્યક્તિની મનની મનોકામના પૂર્ણ થાય છે તથા શ્રાવણ માસમાં શિવ મુઠ્ઠીનું પણ ખૂબ જ મહત્ત્વ છે આ શિવ મુઠ્ઠી એટલે કે શ્રાવણ મહિનાના દરેક દિવસે અથવા તો શ્રાવણ મહિનાના સોમવારે એક મુઠ્ઠી અનાજ મંદિરે દાન કરવું જેને શિવ મુઠ્ઠી કહેવામાં આવે છે જેમાં પહેલા સોમવારે ચોખાનું દાન કરવામાં આવે છે બીજા સોમવારે સફેદ તલનું દાન કરવામાં આવે છે ત્રીજા સોમવારે સોમવારે આખા મગ અને ચોથા જવ અર્પિત કરવામાં આવે છે ઘણી પાંચ સોમવાર આવતા હોય છે તો પાંચમા સોમવારે બીજી અન્ય કોઈ સામગ્રી અથવા તો લાડુ બનાવીને પણ ધરાવી શકાય કહેવાય છે કે શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવને મુઠડી અર્પણ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે તેના ભક્તોને તે જલ્દી પ્રસન્ન થઈ જાય છે તેની મનોકામના તે તત્કાલ પૂરી કરે છે તેના અનેક પાપો નષ્ટ થાય છે રોગ શત્રુથી રક્ષણ થાય છે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાવણ મહિનામાં નિત્ય ભગવાનના મંદિરે શિવાલયે જઈ ભગવાન શિવને જળ અર્પણ કરવું કહે છે કે મંદિરે દર્શન કરવા જવાથી ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આથી નિત્ય ભગવાનના મંદિરે જઈ દર્શન કરવા જોઈએ ઓમ નમ શિવાય મંત્રનો જપ કરવો શિવ મહિમના સ્તોત્રનો પાઠ કરવો જે મંત્ર જાપનું અને દર્શનનું મહત્વ છે તેવી જ રીતે શ્રાવણ મહિનામાં ભગવાનની કથા સાંભળવાનું પણ ખૂબ જ મહિમા છે કહે છે કે જે વ્યક્તિએ ભગવાનની કથા કાનથી સાંભળી નથી તેના કાન સાપને રહેવાના સમાન છે આથી આખો શ્રાવણ માસ શિવાલયે જઈ શિવ મહાપુરાણની કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ આખો મહિનો શ્રાવણ માસની વ્રત પૂજા ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થશે જો તમે શિવાલયે જઈ કથા નથી સાંભળી શકતા તો આપણી ચેનલ ગુજુ પરિવારમાં નિત્ય શિવ પુરાણના અધ્યાય મૂકવામાં આવશે તે તમે ઘરે બેસીને આ વિડીયો દ્વારા સાંભળી શકો છો તો મિત્રો આ હતું શ્રાવણ માસ નું મહાત્મા આ મહિનામાં કરવાના ઉપાયો અને કરવાના કાર્યો હવે સાંભળશું શ્રાવણ માસ માં સાંભળવામાં આવતી શિવ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશને વંદન કરી ભગવાન શિવ ની સ્તુતિ વંદના કરીશું કુંદ કુંદ રમન ના અયન જાહી દિન પર નેહ કરો કૃપા પરદન મયન અર્થ જેમ ચંદ્ર સમાન ગોર શરીર છે જે પાર્વતીજીના પતિ અને દયાના સાગર છે અહંકાર રહિત ભક્તો પર જેમનો અપૂર્વ સ્નેહ છે અને કામદેવને બાળીને ભસ્મ કરનારા ભગવાન શંકર અમારા પર કૃપા કરો તો મિત્રો શિવ શિવપુરાણની કથા શરૂ કરતા પહેલા આપણે શિવ વંદના કરી હવે શિવ પુરાણ નિત્ય આખો માસ આપણે સાંભળી શકીએ ભોળાનાથ શિવ અભ્યર્થના તો શિવ પુરાણ કથા શરૂ કરીએ એક સમયે તીર્થોમાં મહાન તીર્થ એવા પ્રયાગરાજમાં સર્વે ઋષિ તેમનામાંથી અસુરી ભાવ કેવી રીતે નાશ પામે છે અને નિર્મળ ભાવ પ્રગટ થાય છે આ ભયાનક કળી કાળમાં ટૂંકા આયુષ્ય અને દુષ્ટ વૃત્તિ રસ્તો નથી વિચારતા પણ એવા મનુષ્યનો ઉદ્ધાર કઈ રીતે થાય તેનો કોઈ ઉપાય તો હશે ઉદ્ધાર થાય એવો પવિત્ર અને મંગલમય જે સર્વનું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો એનું શ્રવણ કરી અમે સર્વે ઋષિગણ વિશુદ્ધ અને નિર્મળ ચિત્તવાળા થઈ ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરીએ કહેવા લાગ્યા હે શ્રેષ્ઠો તમારા આવા લોક હિતાર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું અને તમને ધન્યવાદ આપું છું કે શૈનકજી ભગવાન ભોળાનાથમાં તમારી અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ તેમના તરફ તમારો પ્રેમ છે શ્રવણની છે તેથી કરીને હું આપની જિજ્ઞાસા સંતોષવા શિવકથા સંભળાવું છું સાંભળો ભગવાન ભોળાનાથનું પ્રગટ અને સ્વયંભૂ સ્વરૂપ એવું આ શિવ મહાપુરાણ કળીકાળમાં ખાસ એવું માનવચિત વૃદ્ધ થાય છે એટલું જ નહીં આ શિવ મહાપુરાણ સાંભળનાર મનુષ્ય પોતે શિવ રૂપ થાય છે સોનકજીને સંબોધન કરતા સુદજી આગળ કહે છે હે શોનકજી આ કળી કાળમાં જે કોઈ મુક્તિની ઈચ્છા રાખે ઉપરાંત પોતાના કોળનું પણ કલ્યાણ કરે છે એટલા માટે જે કોઈ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ આગળ જતા સુધજી શોણકજીને કહે છે આ પુરાણમાં શ્લોકોમાં અને સંહિતામાં ભગવાન મહાદેવજીના જુદા જુદા ચરિત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે અને એ સંહિતાઓને હું આપ સૌનો પરિચય છું એ સાંભળો પ્રથમ વિધ્વેશ્વર સંહિતા આવે છે અને આ સંહિતામાં શિવજીની ભક્તિના અલગ અલગ રૂપો ભગવાન ભોળાનાથની મહત્તા પવિત્ર એવા રુદ્રાક્ષોની ઉત્પત્તિનું વર્ણન બતાવ્યું છે બીજી સંહિતા રુદ્ર સહીતા છે જુદા જુદા ખંડનોનું વર્ણન કરવામાં આવ્યું છે જેવા કે ઉમાખંડ કુમાર ખંડ સૃષ્ટિ ખંડ સતી ખંડ તેમજ યુદ્ધ ખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનાર ભક્તોને સરળ રહે તે માટે વર્ણન કરવામાં આવ્યું છે આ સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે ભોળાનાથના મુખ્ય દસ નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે ચોથી સંહિતા કોટી રુદ્ર સંહિતા છે આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગના વિશે જણાવવામાં આવ્યું છે ઘટનાઓ ઘટવાના કારણે આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સહ વિસ્તાર વર્ણન કરવામાં આવ્યું છે પાંચમી સંહિતા આ સંહિતામાં સાથે જોડાયેલા અનેક દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે છઠ્ઠી કૈલાસ સંહિતા અહીં આ સંહિતામાં શિવ શંભુ આદિ મૂળ બીજ રૂપનું વર્ણન કરેલ છે તેમજ ઋષિ ગણો માટે અદ્રિ તદ્રેત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે સાતમી વાયવી સંહિતા આ સંહિતામાં મુનિ સુદજીએ ઋષિ મુનિઓનો યજ્ઞરૂપ જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાઓ ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેથી જ ઋષિઓ મુનિઓ વિશે નાની નાની પણ અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન પણ આ સંહિતામાં આપેલું છે અને આ ઘટનાઓનો સંબંધ ક્યાંક ક્યાંક ભગવાન ભોળાનાથ સાથે જોડાયેલો છે આમ આ સાત સંહિતાઓથી શોભતું આ શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓને શિવ મહાપુરાણ તરફ ભક્તિભાવ છે તે બધા ભક્તોના મન મનોરથો તેમજ માનસિક શારીરિક તેમજ આધ્યાત્મિક દુઃખો દૂર કરનારું છે અને સંકટ સમયે શાંત રહી સંકટોનો સામનો કરવાની શક્તિ મળે છે પોતાના આત્માના ઉચ્ચારની પ્રેરણા શક્તિ મળે છે પછી ચિત્ત શુદ્ધિ તથા પુરાણોમાં આસ્થા ભક્તિ વધે વિશ્વાસ ઉત્પન્ન થાય એટલા માટે થયેલા મહાપુરુષોનો ઇતિહાસ ચરિત્ર સંભળાવવા માટે સુજીને પ્રાર્થના કરી સુજી કહેવા લાગ્યા હે શોનકજી તમારો આ જિજ્ઞાસાપૂર્ણ પ્રશ્ન યથાર્થ છે શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ મનુષ્યોને તેમના પાપ કર્મોથી મુક્તિ અપાવે છે અને આ કથન વેચવાનું શરૂ કર્યું અને એવું પાપ કર્મ કરવા લાગ્યો એકવાર એ ગામની બહાર તળાવમાં નાહવા માટે ગયો ત્યારે તેને એક સ્વરૂપમાન શોભાવતી નામની સ્ત્રી જોઈ આ શોભાવતી વાળી હતી પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના પર મુગ્ધ થયો શોભાવતી વેશ્યાને ઘણી ખુશ થઈ સમય જતા વેશ્યાએ બ્રાહ્મણ પાસેથી તેમનું તમામ ધન પડાવી લીધું પછી ધન વગરના નિર્ધન બ્રાહ્મણની કોઈ જરૂર વેશ્યાને રહી નહીં તેથી તેણે બ્રાહ્મણની ઉપેક્ષા કરવા લાગી બધી બાજુથી નિરાશ થયેલો બ્રાહ્મણ વેશ્યાની ઉપર શ્રોતાઓ બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી રહ્યા હતા આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડો સમય સાંભળી પછી પોતાને ઘેર ગયો થોડા દિવસો પછી આ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો યમરાજ દૂતો તેના પાપ કર્મો માટે આપવા તેને લોકમાં લઈ જવાને આવ્યા આવ્યા એ જ સમયે આ બ્રહ્માને લેવા શિવદૂતોએ યમદૂતોનો વિરોધ કર્યો તોય બે પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષને કોલાહલ સાંભળી ધર્મ રાજા ત્યાં આવ્યા અને વિગત જાણી યમદૂતોને કહ્યું આ બ્રાહ્મણને શિવદૂતો લઈ શિવલોકમાં જશે વિના પ્રયાસે પ્રાપ્ત કરીને શિવ મહાપુરાણનું શ્રવણ ખૂબ જ લાભદાયી છે હવે એક ઘટના બીજી તમને સંભળાવું છું જે ધ્યાન દઈને સાંભળો પરંતુ પહેલા તમને હું શિવ મહાપુરાણ સાંભળવાની રીત સંભળાવું છું તે સાંભળો પહેલું શિવ પુરાણ તે સાંભળવા માટે સર્વપ્રથમ તેમજ શુભ મુહૂર્ત બ્રાહ્મણ પાસે કઢાવી શિવપુરાણ સાંભળવું અને સાથે સાથે દૂર દેશાવતર રહેતા સગા સંબંધી મિત્રોને શિવપુરાણ સાંભળવા માટે આમંત્રણ આપી બોલાવવા જોઈએ નજીક રહેતા મિત્રો સગા વહાલાને પણ આમંત્રણ આપી બોલાવવા જોઈએ શિવ પુરાણ સાંભળવા માટેનું સ્થળ તો તો શિવાલય અથવા પોતાનું ઘર હોય કથા સ્થળને સાફ સાફસુફ કરી જળનો છંટકાવ કરી અને જુદા જુદા ચિત્રોથી તથા કેળપાન ચાકડા ચંદરવાથી સજાવટ કરી મંડપની શોભા વધારવી જોઈએ શિવપુરાણ સંભળાવનારા વક્તાનું સ્થાન ઊંચે હોય એટલે તેમના માટે વ્યાસપીઠ બનાવવી જોઈએ

પૂર્ણ થઈ બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રોનું દાન કરી સંતોષવા જોઈએ હવે હું તમને શિવ ભક્તિથી તથા પ્રસાદથી કેવા કષ્ટ પડે છે એ માટે તમને એક કથા સંભળાવું છું તે ધ્યાન દઈને સાંભળો સુધજી બોલ્યા શૈનકજી હવે તમને હું એક બીજી કથા સંભળાવું છું તે સાંભળો સમુદ્ર કિનારે આવેલા બાષ્કલ નામના ગામમાં બ્રાહ્મણો રહેતા હતા આ તમામ બ્રાહ્મણો ખેતી કરતા પરંતુ ધર્મમાં પુરાણોમાં માનતા નહીં ધર્માભિમુખ હતા એ બ્રાહ્મણોમાં એક બિદુંગ નામનો બ્રાહ્મણ હતો તે સ્વભાવે તામસ દૃષ્ટ બુદ્ધિવાળો મહાપાપી ખોટા રસ્તે ચઢી ગયેલા દુરાત્મા હતો તેની પત્નીનું નામ ચંચુલા એવું હતું તે ઘણી ધર્મિષ્ઠ હતી સુંદર હતી પરંતુ આવી ધર્મનિષ્ઠ સુંદર પત્ની હોવા છતાં બિદુંગ વેશ્યાગામી હતો અને વેશ્યાને ઘેર જ રહેતો જતા દિવસે યુવાન પત્ની ચંચુલા યૌવનના આવેગ સામે હારી ગઈ અને તેની પણ આડા રસ્તે જઈ પરપુરુષ વિલાસ ભોગવતા નથી વ્યભિચાર કરતા નથી તમે ક્યારેય મારી સામું જોયું છે ના રહી શકી અને તમારી મારા તરફ સતત ઉપકે ગયો નર્કમાં તેણે ખૂબ જ કષ્ટ ભોગવ્યા આખરે તે પિશાચોનીમાં વિધ્યાચલમાં અવતર્યો આ બાજુ પોતાના પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના સંતાનો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી શિવાલયમાં પવિત્ર વાતાવરણમાં શિવકથા ચાલતી હતી ચંચુલા પણ શિવકથા સાંભળવા બેઠી તે સમયે વક્તા કહેતા હતા જે સ્ત્રી પોતાનો પતિવ્રતા ધર્મ ત્યજી પર પુરુષ ગામી બની વ્યભિચાર કરે છે તે સ્ત્રી મૃત્યુ પછી છે ચચુલાએ આ સાંભળ્યું અને તે ધ્રુજી ઉઠી કથા પૂર્ણ થતા તે સિદ્ધ જોડી પ્રણામ કરતા કહેવા લાગી દેવ મેં મારા જીવનમાં કંઈક પર પુરુષો સાથે વ્યભિચાર કર્યો છે હું દુરાચારની છું અધર્મી છું પરંતુ આપના સ્ત્રી મુખે શિવકથા સાંભળી મને મારા આચરણથી પસ્તાવો થાય છે હું પાપીણી વ્યભિચારીણી દુષ્ટ સ્ત્રી છું પરંતુ હે દેવ મને સમજાયું છે એટલે આપ મને મારો ઉદ્ધાર થાય એવો ઉપાય બતાવો મારું નામ ચંચુલા છે અને જાતે હું બ્રાહ્મણ છું પેલા પુરાણીજીએ ચંચુલાની વાત સાંભળી અને કહેવા લાગ્યા હે ચંચુલા ભગવાન ભોળાનાથની તારા પર કૃપા થઈ છે એટલે જ તારા જીવન આચરણથી પસ્તાવો થવા લાગ્યો છે અને તું સમયસર જાગૃત થઈ હવે તું તારા ભયનો ત્યાગ કર અને ભગવાન ભોળાનાથનું શરણ ગ્રહણ કર ભગવાન શિવજી જેને પોતાના આચરણથી પસ્તાવો થાય છે તેનું કલ્યાણ કરે છે તું મનને શુદ્ધ કરી નિત્ય શિવકથા સાંભળ મને શ્રદ્ધા છે કે તારું કલ્યાણ થશે અને તારી સદગતિ થશે વક્તાનું કહેવું સાંભળી ચંચુલા નિત્ય શિવાલયે આવી શિવકથાનું શ્રવણ કરવા લાગી

ત્યાં શિવધામમાં તેને નીલકંઠ પાંચ મુખવાળા ત્રિનેત્રધારી સૂર્ય સમાન ક્રાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન થયા ચંચુલા કૃતાર્થ થઈ ગઈ ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડી પ્રણામ કર્યા ત્યાર પછી ભોળાનાથે ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી ચંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી એમાં એક સમયે ચંચુલાએ માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી માતા પાર્વતીજી ચંચુલાની પ્રાર્થનાથી અત્યંત કૃપા કરી મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને તે શું કરે છે જો તે નકમાં હોય તો તેની સદગતિ કેવી રીતે થાય તેવો મને કોઈ ઉપાય બતાવો ચંચુલાની વિનંતી સાંભળી પાર્વતીજી બોલ્યા હે ચંચુલા

માતાને વિનંતી કરી કે પોતાનો પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા ઉપર કૃપા કરી આપ મને જણાવો માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને તુંબુર નામના ગંધર્વસ અને ચંચુલાને વિમાન માર્ગે વિધ્યાચલ મોકલ્યા વિમાનમાં બેસી આકાશ માર્ગ તુંબુર અને ચંચુલા વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા પછી દેવતાઓને થઈ કે તુંબુર શિવકથા કરવાની માટે વિંધ્યાચલ ઉપર આવ્યો છે એવું સાંભળી દેવો તથા ઋષિમુનિઓ પણ તુંબુર સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા વિધ્યાચલ પર્વત ઉપર આવી પહોંચ્યા

સાથે બિદુંગ પોતાની પત્ની ચંચુલાને લઈ વિમાનમાં બેસી શિવધામ આવ્યો ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ બિદુંગને પોતાના ગળોમાં સ્થાન આપ્યું આમ હે ઋષિ મુનિઓ જે કોઈ શિવકથા સાંભળે છે તેની અંતે સદગતિ થાય છે શોનકજીવો સુધજીને કહ્યું સુધજી હવે આપ અમને શિવ પુરાણ શ્રવણ કરવું હોય તો તેના માટે જે કોઈ વિધિ હોય તે અમારા પર અમી દ્રષ્ટિ કરીને અમને શિવ પુરાણ શ્રવણ કરવા માટેના વિધિ નિયમો બતાવવા કૃપા કરો

કેળના પાનથી મંડપને સજાવો આકળા ચંદરવા લગાવી તેમજ ફળ ફૂલથી મંડપના શણગારમાં વિશેષતા લાવવા મંડપની ચારે તરફ ધજા પતાકા બાંધવા જે કોઈ વક્તા હોય તેમના માટે ઉચ્ચા આસનવાળી વ્યાસપીઠ બનાવવી ભગવાન ભોળાનાથના આસનની વ્યવસ્થા કરવી વક્તાએ અધ્યાય પૂર્ણ થાય નહીં ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં કથાકાર એવો પસંદ કરવો કે જે મન કર્મ વચનથી શુદ્ધ હોય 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 પવિત્ર બ્રાહ્મણ અને વાણી વિવેક જાળવી કથા કરતો સવારે સૂર્યોદય થી સાડા ત્રણ પહર સુધી કરવી મધ્યાહન સમયે શ્રોતાઓને કથાને વિરામ આપી ભોજન ઇત્યાદિ કાર્યો માટે છૂટ આપવી કથા દરમિયાન કોઈ વિધ્ન આવે નહીં તે માટે વિધ્ન નાશ્ય ગણપતિજીનું સ્થાપન કરવું

ભગવાન ભોળાનાથની કૃપા તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન મહાદેવ ભોળા છે તેમના ભક્તોને શિવ પુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના પાપ રોગ દોષ માફ કરી દે છે આવું મહાત્મ છે શિવ પુરાણ કથા સાંભળવાનું જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થાય પુણ્યની પ્રાપ્તિ થાય છે તો મિત્રો નિત્ય મહાશિવ પુરાણ સાંભળવા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો તો આજના સુંદર શિવ મહાપુરાણની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ